ચોક બજારના રાજા ઓવારા ખાતે આવેલા સરકારી જમીન પર ધાર્મિક સ્થળને લઈ ફરી માજી કોર્પોરેટર દીપક આફ્રિકાવાળા દ્વારા કલેક્ટરને આવેદનપત્ર આપી રજૂઆત કરવામાં આવી છે. સુરત શહેરના ચોક બજાર ખાતે આવેલા રાજા ઓવારા ખાતે રહેતા શ્રમજીવીઓને સરકાર દ્વારા આવાસો ફાળવી આપવામાં આવ્યા છે. જોકે ત્યાં રહેતા લોકો દ્વારા બનાવેલા ધાર્મિક સ્થળને લઈને વારંવાર વિવાદ ઊભો થઈ રહ્યો છે. માજી કોર્પોરેટર દ્વારા ધાર્મિક સ્થળ દૂર કરવા અંગે વારંવાર રજૂઆતો કરાઈ છે. સાથે માજી કોર્પોરેટર દીપક આફ્રિકાવાળા દ્વારા ધાર્મિક સ્થળને લઈને સ્થાનિક આગેવાન મમ્મુ મિયાને લઈને આક્ષેપો પણ કરવામાં આવ્યા છે. તે અંગે મમ્મુ મિયા શેખ દ્વારા અગાઉ પણ ખુલાસો કરાયો હતો અને ત્યાં આવેલા કુબેર ભંડારી મંદિરના મહારાજ દ્વારા મમ્મુ મિયાના સમર્થનમાં મીડિયા સમક્ષ નિવેદન આપી રજૂઆત પણ કરાઈ હતી. ત્યારે હાલમાં ફરી માજી કોર્પોરેટર દીપક આફ્રિકાવાળા દ્વારા ધાર્મિક સ્થળ લઈને વિવાદ છેડાયો છે અને સુરત કલેક્ટરશ્રીને આવેદનપત્ર આપી રજૂઆત કરવામાં આવી હતી.
આજે વિશ્વ હિન્દુ પરિષદના મારફતથી કલેક્ટરશ્રીને આવેદનપત્ર આપવામાં આવ્યું છે, જેમાં મુખ્ય વિષય એ છે કે ચોક બજાર રાજા ઓવારા ખાતે પાંચ સુપ્રસિદ્ધ મંદિરો આવેલા છે, ઘણા વર્ષો જૂના મંદિરો છે. એની ઉપર ઝૂંપડપટ્ટી હતી રોડ તરફ. આ ઝૂંપડાને ઝૂંપડાવાળાને આવાસ આપવામાં આવ્યા હતા અને તેઓને સારું રહેવાનું મકાન આપવામાં આવીને આ જગ્યા ખુલ્લી કરવામાં આવેલી. આ જગ્યા ચોક હેરિટેજ પ્રિઝર્વેશન માટે રિઝર્વેશનમાં મૂકવામાં આવેલી છે અને ચોકને આપણે હેરિટેજ બનાવવાના છે, એના માટે આ જગ્યા ખુલ્લી કરાવવામાં આવેલી. છેલ્લા કેટલાક સમયથી આ જગ્યા પર અસામાજિક તત્વોએ અડ્ડો જમાવીને દારૂ જુગારના અડ્ડાઓ ચાલુ કરેલા. એની ઉપર આપણે વારંવાર રેડ પડાવી છે, ગુનેગારોને ધરપકડ કરાવી છે. ત્યાર પછી એનાથી આગળ જઈને મંદિરોને કનડગત થાય એ રીતે આ ખુલ્લી જગ્યા જે ગુજરાત સરકારની માલિકીની છે, જેનો વહીવટ કલેક્ટરશ્રીના હાથમાં છે, ત્યાં મસ્જિદનું બાંધકામ શરૂ કરેલું. આ મસ્જિદનું બાંધકામ ગેરકાયદેસર શરૂ કરેલું ત્યારે આપણે મ્યુનિસિપલ કમિશનરશ્રીને વારંવાર મળીને એ બાંધકામ બે ત્રણ વખત દૂર કરાવેલું, પણ અસામાજિક તત્વોની સામે કામ લેવાનું હોવાથી પોલીસ બંદોબસ્ત બે ત્રણ વખત માગેલો, પણ પોલીસ બંદોબસ્ત વાર તહેવાર આવતા હોવાથી મળ્યો ન હતો. એને કારણે મસ્જિદનું બાંધકામ એ લોકોએ બીમ કોલમ સુધીનું પૂર્ણ કરી દીધેલું. આને અટકાવવા માટે કોર્ટમાંથી મનાઈ હુકમ લીધેલો છે. મનાઈ હુકમ છે કે પરિસ્થિતિ યથાવત જાળવવાની છે. તેમ છતાં પણ છેલ્લા પાંચ છ દિવસથી આ લોકોએ વધારાનું પાછું બાંધકામ ચાલુ કર્યું છે. એના અનુસંધાનમાં મ્યુનિસિપલ કમિશનરશ્રીને મળ્યો અને એમને પાછું બાંધકામ બધું અટકાવ્યું છે અને પંચનામા મુજબ જે યથાવત પરિસ્થિતિનું પંચનામું છે તે પરિસ્થિતિ પાછી લાવી દેવા માટે એમને એમની હાથ નીચેના કર્મચારી અધિકારીઓને સૂચના આપી દીધી છે.
પરંતુ જગ્યા કલેક્ટરશ્રીની હોવાથી આજે કલેક્ટરશ્રીને પણ ધ્યાન ઉપર લાવવા માટે અમે આવ્યા છે અને કલેક્ટરશ્રીને ધ્યાન પર લાવ્યા છે કે આપણી જગ્યા છે, પાંચ કરોડ રૂપિયાની જગ્યા છે અને ચોકમાં મોકાની જગ્યા છે, હેરિટેજ પ્રોજેક્ટમાં આનો રિઝર્વેશનમાં મૂકેલી છે અને આ જે ગુનેગારો છે એની પર લેન્ડ ગ્રેબિંગ કાયદા મુજબ ગુનો દાખલ કરીને એમને જેલ ભેગા કરવામાં આવે તો જ આ આ કામ આપણે વિના વિલંબે પાર પાડી શકીશું, એવી મેં આજે રજૂઆત વિશ્વ હિન્દુ પરિષદના માધ્યમથી ફરીથી કરી છે.
સુરત શહેરના માજી કોર્પોરેટર દીપક આફ્રિકાવાળા દ્વારા વર્ષોથી રાજા ઓવારા ખાતે આવેલા સરકારી જગ્યા પર ધાર્મિક સ્થળને લઈને વિરોધ કરાઈ રહ્યો છે અને આ મામલે રાજ્ય વકફ બોર્ડ સુધી લઈ જવામાં આવ્યો છે. ત્યારે આ મામલે શું નિવેડો આવે છે તે તો આવનારો સમય બતાવશે. અઝહર કુરેશી સાથે પ્રકાશવાળા, G twenty news.